મારું નામ હરીશભાઈ કાનજીભાઈ પટોડિયા છે. હું ગામ ભેંસ ખેતરમાં, નેત્રંગ તાલુકો, જિલ્લો ભરૂચમાં રહું છું. મારી પાસે લગભગ સિત્તેરથી એંસી એકર જમીન છે. હું દસ બાર વર્ષથી ખેતી કરું છું. મારી પાસે શેરડી છે, ઘઉં છે, તલ છે, મગ છે, આ બધા પાક લઉં છું. હું હું છેલ્લા લાસ્ટ બે વર્ષથી આ ZSB અને બ્લેક carbon નો યુઝ કરું છું, જેમાં મને બહુ બેનિફિટ રહ્યો છે. જેમ કહેવાનું ગ્રીનરી આવી ગઈ છે, ગ્રોથ વધી ગયો છે, જમીન ફળદ્રુપ થઈ છે, પોચી થઈ છે અને એનાથી મને ઘણો બેનિફિટ મળે છે. કેમિકલયુક્ત આપણે એ ખાતર યુઝ કરીએ છીએ તે ઓછું કરીને ઓર્ગેનિક પર તરફ વળીએ આપણે. હું પણ મારા ખેડૂત મિત્રોને ભલામણ કરવા માગું છું કે તમે પણ કૃષિ ઇન્ડિયાના બાયો પ્રોડક્ટ યુઝ કરો અને જેથી આ જમીન ફળદ્રુપ થાય અને તમે પણ એના નવા ફાયદા, સારા ફાયદા લઈ શકો. અમારા સુધી કૃષિ ઇન્ડિયાએ આ પ્રોડક્ટ પહોંચાડી એના બદલ કૃષિ ઇન્ડિયાનો આભાર. Thank you Krushi India.